નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/4/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1280થી ઊંચો ભાવ 1534 રૂપિયા, ઘઉં 481થી 530, ઘઉં ટુકડા 500થી 650, તુવેરની વાત કરીએ તો 1600થી 2418 રૂપિયા, ચણા 1080થી 1245, અડદ 1310થી 1970, મગ 1390થી 2035, ચણા સફેદ 1700થી 2300 રૂપિયા, વાલ દેશી 730થી 1800 રૂપિયા, સિંગદાણા 1575થી 1675, મગફળી જાડી 1110થી 1369, મગફળી ઝીણી 1130થી 1248, એરંડા 1000થી 1074, તલી 2400થી 2670, સોયાબીન 865થી 890, તલ કાળા 2811થી 3120. લસણની વાત કરીએ તો 1280થી 2950, ધાણા 1251થી 1740. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4220 રૂપિયા, રાઈ 1180થી 1380, મેથી 900થી 1400 રૂપિયા, વટાણા 1100થી 1915, રાયડો 880થી 960. ડુંગળીની વાત કરીએ તો 105 રૂપિયાથી 320 રૂપિયા, કલોંજી 2830થી 3542. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1281થી ઊંચો ભાવ 1481 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1256, તુવેરની વાત કરીએ તો 1701થી 2441, ચણા 1081થી 1216, ધાણા 1000થી 1691, ધાણી 1350થી 1831, ઘઉં 400થી 524, બાજરો 300થી 366, અડદ 1000થી 1451, રાયડો 850થી 1000 રૂપિયા, મેથી 900થી 1051, સોયાબીન 800થી 881, મગ 1200થી 2021. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3751થી ઊંચો ભાવ 4171 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.